ભારત અને બાંગ્લાદેશ વચ્ચે 19 સપ્ટેમ્બરે ચેન્નઈમાં પ્રથમ ટેસ્ટ મેચ રમાવાની છે, ત્યારે બીસીસીઆઈએ ભારતીય ટીમની 16 ખેલાડીઓની જાહેરાત કરી છે. તો ચાલો વાત કરી લઈ કોને મળ્યો મોકો ને કોણ રહી ગયા. કેપ્ટન છે આપણા હિટમેન એટલે કે રોહિત શર્મા, યશસ્વી જયસ્વાલ, શુભમન ગિલ, વિરાટ કોહલી, કેએલ રાહુલ, સરફરાઝ ખાન, ઋષભ પંત, ધ્રુવ જુરેલ, રવિચંદ્ર અશ્વિન, રવિન્દ્ર જાડેજા, અક્ષર પટેલ, કુલદીપ યાદવ, મોહમ્મદ સિરાજ, આકાશદીપ, જસપ્રીત બુમરાહ અને યશ દયાલ. બીસીસીઆઈએ જાહેરાત કરી છે, આ 16 ખેલાડીઓ પ્રથમ ટેસ્ટ માટે જાહેર કરવામાં આવ્યા છે. આમ તો જોવા જઈએ તો બાંગ્લાદેશની ટીમ હમણાં જ પાકિસ્તાનમાં રમીને આવી અને પાકિસ્તાનને બંને ટેસ્ટ મેચ હરાવ્યા છે, એટલે થોડા ફોર્મમાં તો હશે. અને ભારતીય ટીમની તો વાત જ ન થાય, હિટમેનની આગેવાનીમાં ટેસ્ટમાં ડેબ્યુ કરશે. ઘણા બધા ખેલાડીઓ પણ સારા છે, એટલે હવે જોવાનું રહેશે ને, મુકાબલો જોરદાર રહેવાનો છે, તો જોવાનું ચૂકતા નહીં.